પાદરામાં અંબિકા યુવક મંડળ દ્વારા અવારનવાર ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, જે ભવ્ય આકર્ષણ જમાવતા હોય છે. જેવો કે વધુ એક કાર્યક્રમ પાદરા અંબિકા યુવક મંડળ દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય શ્રી અશ્વિનકુમાર પાઠક ગુરુજીના મધુર કંઠે સંગીતમય સુંદરકાંડનું આયોજન અંબિકા યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર સહિત બરોડા ડેરીના ચેરમેન દિનેશભાઈ પટેલના પુત્ર દક્ષેશ પટેલ સહિતના મહાનુભાવો તેમજ અંબિકા યુવક મંડળના તમામ યુવાનો સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય અશ્વિનકુમાર પાઠક ગુરુજીના મધુર કંઠે સંગીતમય સુંદરકાંડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સમગ્ર પંથકમાં ભક્તિની લહેર જોવા મળી હતી.
લાલ પીળા બપોરિયા. જાઓ, 3 દાડાથી નોકરી પર નહીં જતા બરોડા. ઘરમાં ઘરમાં તો સુંદર કોણ, સુંદર કોણ.